જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને Pruthvi no Khjano. દોસ્તો, આ ચેનલના માધ્યમ થકી આપણે ઘણી બધી એવી જગ્યાની મુલાકાત કરતા હોઈએ છીએ કે જે ખરેખર આપણને એમ લાગે કે આ જગ્યાએ આપણે આવ્યા, ખરેખર આનંદ થયો અને આપણે એ જગ્યાએ જઈએ તો આપણને ઘણું બધું જાણવા મળે, ઘણું બધું વિશેષ એના વિશે સમજવા મળે. તો ઝાલાવાડની આ જોરાવર ભૂમિ, એમાંય હળવદ અને હળવદની આજુબાજુના પંથકમાં ખાસ કરીને દોસ્તો જે પણ આધ્યાત્મિક જગ્યાઓ આવેલી છે, જે જૂના પ્રાચીન મંદિરો, કોઈ એવું એમ કહેવાય કે વ્યક્તિત્વ હોય એની પણ આપણે મુલાકાત કરતા હોઈએ છીએ. ત્યારે મારી આજુબાજુ તમે જોઈ શકો છો દોસ્તો, બધી બાજુ પાણી છે અને એવા એમ કહેવાય કે દેશી અને વિદેશી પક્ષીઓ જે છે એ અહીંયા અત્યારે આવેલા છે, એ બધાને જોવા એ પણ એક લાહવો છે. તો દોસ્તો, વિશેષપણે હું તમને જણાવી દઉં કે ભાઈ હળવદ આપણે શક્તિનગરથી આગળ કોઈબા, ઢવાણા એ જે ગામડાઓ આવે છે, બરાબર છે, જે સાપકડા કરીને પણ એક ગામ છે, એ ગામ આવે છે, ત્યાં આગળ જતા જે રસ્તો છે ત્યાંથી આ એમ એક બાજુ એમ કહેવાય કે બોલો ડુંગર કરીને એક સરસ મજાની જગ્યા છે, વિસ્તાર છે, ત્યાં રંગીલા હનુમાનજી બિરાજમાન છે. અને ત્યાંથી આપણે થોડાક આગળ આવીએ એટલે આ જગ્યાએ બધી બાજુ પાણી છે અને પાણીની ફરતે બરાબર વચ્ચે બિરાજમાન છે શ્રી સંકેશ્વર મહાદેવ. તો આવો દોસ્તો મારી સાથે, હું તમને અત્યારે એ આખે આખી જગ્યા જે છે ત્યાં દર્શન કરાવું. ત્યાં મહાદેવનું સાનિધ્ય છે, ત્યાં સંત મહાત્મા જે રહેતા હતા એમની સમાધિ છે, વર્ષોના વર્ષો સુધી એમણે તપ કરેલ છે. એ જગ્યા આજે પણ આપણને દર્શન આપે છે અને એ જે બાપુ જે સંત મહાત્મા રહેતા હતા એમની જે પ્રસાદીભૂત જગ્યાઓ છે એ પણ આપણે દર્શન કરવા છે. ત્યારબાદ જે ધૂણો છે જે આજે પણ પ્રજ્વલિત છે, આજે પણ અખંડિત છે, એ ધૂણાના પણ આપણે દર્શન કરવા છે. તો મારી સાથે તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો દોસ્તો. સૌ પ્રથમ તો આપણે આ જગ્યાએ આવ્યા છીએ દોસ્તો, મહાદેવના આપણે દર્શન કરી લઈએ. ખરો બપોર છે, ઘણી બધી ગરમી છે, પણ અહીંયા આવીએ એટલે આપણને એક આનંદ એ આવે કે બધી બાજુ પાણી ભરેલું છે અને એવો જબરદસ્ત પવન અહીંયા વાય છે દોસ્તો કે બે ઘડી આપણને બધું જ ભૂલી જવાય, તન અને મનને શાંતિ થાય એવી સરસ મજાની આ જગ્યા છે. તો આપ જોઈ શકો છો, સૌપ્રથમ ભોળાનાથના દર્શન કરીએ એના પહેલા એક બાજુ હે ને ગણપતિજી મહારાજ બિરાજમાન છે અને એક બાજુ હનુમાનજી જતી મહારાજ બિરાજમાન છે. મેં દાસ તુમરો રામ કો તુમ દાસ ગલદલ ગંજનો ભૂત પરાક્રમ રો હરિદલ સુલ ભવ ભે ભંજનો દિલ રંજનો દિન દુખી જનકો ભગત જનકો ભયહરમ. દોસ્તો આવો આ બાજુ અને અહીંયા આપ જોઈ શકો છો શ્રી સંકેશ્વર મહાદેવ. દોસ્તો હે ને એવા ભગવાન ભોળાનાથ જે છે એ આ જગ્યાએ બિરાજમાન છે. અને વિશેષપણે દોસ્તો આ જગ્યાએ અવારનવાર લોકો જે છે દર્શન કરવાને માટે આવતા હોય છે અને શ્રાવણ માસ દરમિયાન તો ભોળાનાથની જગ્યાએ અનેક લોકો એમ કહેવાય કે હૈયે હૈયું દળાય મેળા જેવું વાતાવરણ હોય અને ભગવાન સંકેશ્વરના સાનિધ્યમાં આપણે એમને યાદ કરીએ. જડાટવિંગલ જલમ પ્રવાહ ભાવિત સ્થલય ગલામિ લંબે લંબે દાંબુજંગ દુંડમાલિકમ ડમ ડમ ડમરુયમ ચકાર ચંડ તાંડવમ ધના ધુના શિવક શિવમ જડાગટાહ સબ્રહ્મમ લલન નિલ્પનિર્જરી વિલોલ વિજि વિલ્લરી વિરાજમાન મૂર્ધની દગત ધગત ધગત જલમ લલાટ ભટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખર રતિ પ્રદક્ષિણામમ ધરા ધીરેન્દ્ર નંદન વિલાસ બંધ બંધુર સ્ફુરત દિગંત સંતતિ પ્રમોદમાન માનસ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરામ પ્રતિ પ્રચિત દિગંબરમ મનોવિનોદમય દુવાસ્તની જટાકુ જંગ પિંગલમ સુરત ફળામણિ પ્રભાકદમ કુંકમમ પ્રલય પ્રતિપદો મુખે બદાન સિંદુરા જઉતરાન મે દુરાન ગંગ બાર સટ ધાર મંડિયમ આજ અંગ સંકલિન ચંડિયમ ભાલચંદ બિંદુલાલ જ્વાલયમ કંકણમ ભુજંગ મુંડમાલયમ શુલપાન હેપી નાક સજનમ ડાક ડમ રૂયવાજ ભજનમ જંગ ચિતનિત ભંગ ખાવનમ ખ્યાલ વ્રત જાલ ગુખિલાવનમ વ્યાલ યાલ ગાલલિન પાસનામ કે હરે વિષાદ કેન આસનમ અંગ વિભૂત રંગ જడ్ડિયમ જોગ ભોગ ધ્યાન પ્રાણ દઢિયમ દેવદાનવમ નગશ બંદનમ બંદિતમ કલશ વૃંદકંદનમ કામનામ નિશપૂર્ણમ કરમ. જય મહેશ જય મહેશ જય મહેશ જય હરમ. દોસ્તો, એમ કહેવાય કે ધર્મની ધજા જે છે ને એ આકાશની માલિપા ફડાકા મારે છે, પરંતુ એ ધર્મ ટેકો આ જગ્યા જે છે એને આ એક ઉજ્જડ જમીન હતી. એ ઉજ્જડ જમીનમાં એમ કહેવાય કે બધી બાજુ ભજન અને ભક્તિનું પાણી પાય અને આ જગ્યાને જેઓ રળિયામણી કરી એવા સંત મહાત્માના પણ આપણે દર્શન કરીએ. દોસ્તો, આ સાધુ સંતે આ જગ્યાએ વર્ષોના વર્ષો સુધી તપ કર્યું છે, વર્ષોના વર્ષો સુધી આ જગ્યાએ સાધના કરી છે. આજે તેઓ એમ કહેવાય કે ભગવાનના ધામમાં ગયા, પરંતુ આજે એમની અસ્મિતા, એમનું તપ, એમનું ભજન આ જગ્યાએ મોજૂદ છે. આપ જોઈ શકો છો સંત શ્રી હરગીરી બાપુ, ગુરુ શ્રી હરિહરગીરી બાપુ. દોસ્તો, એમના ચરણારવિંદ પધરાવવામાં આવેલા છે, આપણે એમના પણ દર્શન કરીએ. અહીંયા ખાસ કરી વિહા ભગત અને રતા ભગત એ બધા જે વ્યક્તિઓ જે છે એ અવારનવાર અખંડિત આ જગ્યાએ સેવા કરવા માટે આવતા હોય છે. આપણે અત્યારે એમને પણ યાદ કરીએ. દોસ્તો, આ જગ્યાએ આ સંત મહાત્મા જે તપ કરતા હતા એમની તો યાદી છે, પરંતુ હવે મેં તમને અગાઉ પણ કીધું હતું કે એમની બધી જે પ્રસાદીભૂત વસ્તુઓ જે છે અને અખંડિત જે ધૂણો છે, જે ધૂણાના દર્શન કરવા એ આપણા જીવતરનો લાહવો છે. કેમ કે સાધુ સંતનું સાનિધ્ય હોય, સંતે જે જગ્યાએ ભજન કર્યું હોય એ ભજનના ધૂણાના આપણને દર્શન થાય તોય પણ એમ કહેવાય કે આપણને મોક્ષની પ્રાપ્તિ થાય. દોસ્તો, આ જગ્યાએ તમે જુઓ, હવે આ બધા જે કોથળા ભર્યા છે ને આ બધા છાણાના છે, બરાબર? સૂકા ગોબરના આ બધા એમ કહેવાય કે કોથળા ભર્યા છે. કેમ કે આ જગ્યાએ જે ધૂણો છે, જે ધૂણો તમે જોશો એ ધૂણામાં જે અગ્નિ પ્રજ્વલિત હોય, બરાબર છે, જે અગ્નિ દેવતા આમાં હોય એમાં નાખવા માટે. અને આ જગ્યાએ વિશેષપણે કોઈ પણ આવે ચા પાણી પાય અને એમ કહેવાય કે જે અહીંયા ભક્તો પૂજા સેવા કરે છે એમનો એક ભાવ આખો નોખો છે. પરંતુ અત્યારે આ જગ્યાએ આપણે આવી ગયા છીએ, આખે આખો ધૂણો જુઓ. આપણે સૌપ્રથમ આખે આખા ધૂણાના દર્શન કરી લઈએ સારામાં સારી રીતે. દોસ્તો, હું તમને એક એક વસ્તુ સમજાવતો જઈશ. આ ધૂણો જે છે ને એની સવાર સાંજ જે પણ કંઈ પૂજા વિધિ થતી હોય એની વ્યવસ્થિત રીતે પૂજા વિધિ કરવામાં આવે છે. આજે પણ આપણે આ જગ્યાએ નિહાળી રહ્યા છીએ સંતનું તપ, અને સામે બધી બાજુ કે ભાઈ જે સંત અહીંયા રહેતા હતા એમણે વર્ષોના વર્ષો સુધી આ જગ્યાએ તપ કર્યું છે. ખુલ્લા પગે એમ કહેવાય કે તેઓ રહેતા, બરાબર છે, અને ઘણો બધો સમય ભૂખા રહી અને પણ તેઓ તપ કરતા, અને ઊભા ઊભા રહી અને પણ તેઓ તપ કરતા. એમનું રામસાગર આ જગ્યાએ બિરાજમાન છે. એમની જોડી તમે જોઈ શકો છો દોસ્તો. હા હા હા, એ જ જોડીમાં જાગીર, એ જેને આંબે નહીં કોઈ અમીર, જોગીડાની જોડીમાં જાગીરજી, જોડીમાં જાગીર, જેને આંબે ના કોઈ અમીર, અર જોગીડાની જોડીમાં જાગીરજી. દોસ્તો જોઈ શકો છો એમના ચરણારવિંદ આ જગ્યાએ છે, એવો જે ચરણ પાદુકા છે ટૂંકમાં, જે ફોટોગ્રાફ્સ તમે જોઈ શકો છો એમાં ઘણા બધા ફોટોમાં એમની યાદી છે. તેઓ જે પૂજાપાઠ કરતા હતા એ બધા પણ ફોટા છે, એમની પણ યાદી છે. અને ઉપર પણ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ, ઓ લાલ મેરા દિલ મેં સંતો રાગી વૈરાગી વાલા, જોયું મેં તો જાગી હું જી. દોસ્તો ખાસ કરી અને આ બધી એમની પ્રસાદીભૂત વસ્તુઓ છે કે જે બાપુ અહીંયા તપ કરતા, જે અહીંયા રહેતા હતા, અખંડિત આ જગ્યાએ સાધનાઓ કરતા પરમાત્માની, એમના જીવનકાળ દરમિયાન એમણે ઉપયોગમાં લીધેલી બધી વસ્તુઓ છે. અને આ એમની જોડી છે દોસ્તો, આ એમની જોડીને હે એને આપણે કોટી કોટી વંદન કરીએ, કેમ કે સાધુની જે જોડી જે છે ને મારા વાલા, એ આખી દુનિયાના દુઃખ ભેળા કરી લે અને સુખ સુખની સાહિબી સુખનો ઢગલો કરી દે ને એ એમની જોડી. અને દોસ્તો આ જગ્યાએ તમે જ્યારે પણ આવશો ત્યારે અહીંયા જે પણ કોઈ ભક્તો હશે તમને ચોક્કસ ને ચોક્કસપણે અહીંયા ચા પાણી પાય અને હે એને પરમાત્માની એમ કહેવાય કે વાતો કરે. અને બીજું આ જગ્યાએ દોસ્તો અત્યારે તમે જે શરૂઆતમાં વિડીયોમાં જોયું જે પાળી હતી એ તો હજુ હમણાં બની, કદાચ એકાદ વર્ષ થયું, પણ એના પહેલા આ જગ્યાએ સુવિધા કેવી હતી હું તમને દેખાડું. શિયાળો કે ઉનાળો કોઈ તકલીફ ન પડે, પણ ચોમાસામાં શું હતું, આ બાજુ આવો. આ તમે ટ્યુબ જોઈ રહ્યા છો દોસ્તો, આ જે ટ્યુબ તમે જોઈ રહ્યા છો અહીંયા વિહા ભગત કરી અને એક મોટી ઉંમરના ભગત છે, બરાબર છે. એ તેઓ શિયાળો ઉનાળો તો વાંધો નહીં, પણ ચોમાસા દરમિયાન આ જગ્યાએ ભગવાન ભોળાનાથ અથવા સંતનું જે સાનિધ્ય છે એ પૂજા વગરનું ના રહી જાય એટલા માટે આ ટ્યુબ ઉપર બેસી અને એ ચોમાસા દરમિયાન ગમે તેટલો વરસાદ પડ્યો હોય ભાઈ, ગમે એવી મેઘજડી આવી હોય, પણ પરમાત્માના સાનિધ્યમાં કોઈ પણ જગ્યા અપૂજ ન રહે એના માટે આ ટ્યુબ ઉપર બેસીને પણ આવતા હતા. તો આ ટ્યુબ પણ તમે જોઈ શકો છો દોસ્તો. અને એના સિવાય અહીંયા તમે જ્યારે પણ આવશો, ખાસ કરી અને મેં કીધું કે ભાઈ ચોમાસા દરમિયાન આ જગ્યાએ વાતાવરણ જે છે આખું નોખું હોય, બધી બાજુ પાણી ભર્યું હોય. અને અત્યારે આ જગ્યાએ દોસ્તો ઘણા બધા દેશી અને વિદેશી પક્ષીઓ જે આવેલા છે, જે તમે અહીંયા આવશો તો તમને ખરેખર આનંદ આવશે. આધ્યાત્મ પ્રેમી જે વ્યક્તિઓ હોય એ આ જગ્યાએ આવશે તો એમને આધ્યાત્મિકતાનો ઓપ મળશે.
અને જે એમ કહેવાય કે પક્ષી પ્રેમી લોકો હોય એ આ જગ્યાએ આવશે તો એમને ખરેખર આ જગ્યાએ જે પક્ષીઓ જે છે એમની એક આખે આખી દુનિયા અલગ છે દોસ્તો. એક પક્ષી, એક જીવસૃષ્ટિ આખી નોખી જોવા મળશે. તો ખરેખર આ જગ્યાએ એવો તે આનંદ છે કે ભાઈ પ્રકૃતિની ગોદ છે, આ જગ્યાએ આધ્યાત્મિકતાની ઓપ છે અને આજુબાજુ બધી બાજુ જે પાણી જે છે દોસ્તો, અહીંયા ગરમી પણ નહીં થાય એવો સરસ મજાનો ઠંડો ઠંડો મધરો મધરો પવન આવે છે. અને પાછળની તરફ તમે જુઓ તો ખેતરમાં જે મશીનના ધીમા ધીમા અવાજ આવે છે દોસ્તો, આજુબાજુ પક્ષીઓ જે બોલે એવો સરસ મજાનો કલરવ, ખરેખર તન અને મનને શાંતિ થાય એવી જબરદસ્ત આ જગ્યા છે. અને આજુબાજુ આ જગ્યાએ તમે જુઓ, જાણે જટા મોકળી મૂકી અને ગિરનારની ગોદમાં કોઈ જોગી જે છે એ વર્ષોના વરહ સુધી એમ કહેવાય કે પદ્માસન વાળી અને બેહી ગયો હોય અને તપમાં બેહી ગયો હોય એવો આ સરસ મજાનો વડલો. દોસ્તો ખરેખર આનંદ અહીંયા આવે. અને લાઇટની પણ વ્યવસ્થા છે, ઠંડા ગાર પાણીની વ્યવસ્થા છે, તમે આવો તો આરામ માટેની પણ સરસ મજાની વ્યવસ્થા છે. ટૂંકમાં ઘર પરિવાર સાથે આવો, મિત્ર વર્તુળની સાથે આવો, તમને ખરેખર આનંદ આવશે. મેં તમને અગાઉ કીધું તેમ કે ભાઈ ઝાલાવાડની આ જોરાવર ધરતી, એમાં હળવદ પંથક, ટૂંકમાં હળવદ તાલુકો અને આજુબાજુના ગામડાઓના આપણે વિશેષપણે દર્શન કરાવતા હોઈએ છીએ દોસ્તો. ત્યારે હળવદથી આગળ શક્તિનગર અને શક્તિનગરથી આગળ સીધે સીધા આપણે કોઈબા, ઢવાણા એવા બધા ગામડા આવે. ત્યાંથી બોલો ડુંગર કરીને એક જગ્યા કહેવાય છે દોસ્તો, બરાબર છે. નદીનો આખો પટ છે, તળાવનો આખો એક જાણે સામ્રાજ્ય હોય, બરાબર છે, પાણીનો એવો વિપુલ સંપુટ છે આ જગ્યાએ. તો ત્યાં બોલા ડુંગરની જગ્યા અને ત્યાંથી એકાદ કિલોમીટરના અંતરે દોસ્તો આ સંકેશ્વર મહાદેવની આ ખૂબ જ જૂની જગ્યા આવેલી છે. તમે આવશો તો ખરેખર તમને આનંદ આવશે. અને વિડીયોના અંતે હું તમને એટલું કહીશ કે અત્યારે જે પેલું ચલણ છે ને કે ભાઈ પોતાના ઘરેથી ભાથું બનાવીને આવે અને પોતાના ઘર પરિવાર કે મિત્ર સર્કલ સાથે કે કોઈ મહેમાનોની સાથે વન ભોજન કરવા માટે લોકો જાય, તો તમને વિનંતી એટલી કરવાની દોસ્તો કે આ જગ્યાએ તમે આવજો, ખરેખર તમને આનંદ આવશે. અને ફોટોગ્રાફીના શોખીન લોકો તો ચોક્કસ આવે, તમને આનંદ આવશે એની ખાતરી હું તમને આપું છું. તો વિડીયોના અંતે તમને બધાને એમ કહેવાય કે આ વિડીયો જોઈ અને આનંદ આવ્યો હોય છે દોસ્તો. Pruthvi no Khjano આ ચેનલના માધ્યમ થકી આપણે એવા સરસ મજાના બધા સ્થળોએ જઈ અને ઘણા બધા સ્થળોની મુલાકાત લેતા હોઈએ છીએ, અલગ અલગ વ્યક્તિત્વની મુલાકાત લેતા હોઈએ છીએ. તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ઓલ નોટિફિકેશન ઉપર તમે ઓન કરી નાખો, જેથી જેટલા પણ વિડીયો આવે એ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી ફરીને આ જગ્યા તમને કેવી લાગી કોમેન્ટ્સ કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઇક અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.